રાસાયણિક ખેતીથી પ્રાકૃતિક ખેતી તરફ વળેલા ગઢશીશાના ખેડૂતે કમલમ્ ફળના ઉત્પાદનને વધુ ગુણવત્તાયુક્ત બનાવ્યું. રાસાયણિક ખાતરથી બગડેલી જમીનને પ્રાકૃતિક પદ્ધતિથી સુધારી રહ્યા છે ખેડૂતો. ખેડૂતો પોતાના ઉત્પાદનનું પોતે જ માર્કેટિંગ, ગ્રેડિંગ તથા વેચાણ કરશે તો મહત્તમ લાભ કમાઈ શકશે. પ્રાકૃતિક ખેતી આજના સમયમાં ખેડૂતો, પર્યાવરણ તેમજ મનુષ્ય માટે વરદાનરૂપ છે. રાજ્ય સરકાર દ્વારા પ્રોત્સાહિત પ્રાકૃતિક ખેતી અભિયાનમાં કચ્છના અનેક ખેડૂતો જોડાઈ મીઠા ફળ મેળવી રહ્યા છે ત્યારે ગઢશીશા ખાતે ખેતી કરતા કેશુભાઈ પારસીયા પણ હાલ પ્રાકૃતિક ખેતી તરફ ડગ માંડી ઉચ્ચ ગુણવત્તાયુક્ત પાક મેળવી રહ્યા છે. વર્ષોથી રાસાયણિક ખેતી કરતા કેશુભાઈએ જોયું કે રાસાયણિક ખાતર, જંતુનાશક દવાને કારણે જમીન સાથે નાણાં પણ ધોવાઈ રહ્યા છે ત્યારે તેમના વિકલ્પમાં શું કરી શકાય તેના પર વિચાર શરૂ કર્યો. અંતે તેમના પ્રાકૃતિક ખેતી કરતા તેમના મિત્રો પાસેથી માહિતી અને માર્ગદર્શન મેળવી તેઓ પણ પોતાની વાડીમાં ધીરે ધીરે પ્રાકૃતિક ખેતી અપનાવતા જઈ રહ્યા છે, જેના કારણે હાલ તેમના બાગાયતી પાકમાં ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઉત્પાદન મળતું થયું છે. તેઓ કમલમ, આંબા તથા ખારેક સહિતની ખેતીમાં પ્રાકૃતિક ખેતીના ઉપાયો અજમાવી એક નવી શરૂઆત તરફ જઈ રહ્યા છે. કેશુભાઈ જણાવે છે કે ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પ્રાકૃતિક ખેતી અપનાવવા ખેડૂતોને સતત પ્રોત્સાહિત કરાઈ રહ્યા છે. રાજ્ય સરકારે અનેક યોજનાઓ અમલી કરી છે ત્યારે ખેડૂતની પણ ફરજ છે કે તે સરકારના અભિયાનમાં સર્વહિતાયને લક્ષ્યમાં રાખી એક પદ્ધતિથી બીજી પદ્ધતિ બદલાવવાની શરૂઆત ભલે ધીમી હોય, પરંતુ તેના સારા પરિણામ મળ્યા બાદ પ્રયાસ કરનાર ખેડૂત પ્રાકૃતિક ખેતીને અપનાવતા હિચકાશે નહીં, તે મારા અનુભવ સાથેની 100 ટકાની વાત છે. પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરનાર કેશુભાઈ પોતાના અનુભવ જણાવતા કહે છે કે શાકભાજી હોય કે બાગાયતી પાક, તમામમાં રાસાયણિક ખાતરથી લઈ જંતુનાશક દવાનો ઉપયોગ વધારે કરવાથી અનેક પ્રકારે નુકસાન મને વેઠવવું પડતું હતું. જમીન ખરાબ થવા સાથે ખર્ચ વધી જતો, ઉપરાંત ઉત્પાદનમાં કંઈ ગુણવત્તા જળવાતી ન હતી. આમ એક સાંધો ત્યાં તેર તૂટે તેવી હાલત વચ્ચે આમાં શું કરવું તે મથામણ રહેતી. જેથી મેં ધીમે ધીમે રાસાયણિક ખેતીને આટોપવાનો નિર્ણય લીધો. હાલ ગાય આધારિત ખેતી તરફ હું ધ્યાન આપી રહ્યો છું. મારા મિત્રો જે સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલા છે તેઓના અનુભવોથી શીખી મેં પણ મારી વાડીમાં પ્રાકૃતિક ખેતી મુજબ એક પછી એક બદલાવો લાવવાની શરૂઆત કરી, જેના સારા પરિણામ મળી રહ્યા છે. હાલ મેં મારા તમામ બાગાયતી પાકમાં પ્રાકૃતિક ખેતી મુજબ પ્રયોગ કર્યા છે, જેના પરિણામ સ્વરૂપ મને ઉચ્ચ ગુણવત્તાના ફળ મળી રહ્યા છે. હાલ કમલમ, ડ્રેગન ફ્રૂટનું ઉત્પાદન મળી રહ્યું છે, જેની બજારમાં સારી માંગ છે. રાજ્યભરમાં તેની નિકાસ કરું છું, તેના સારા ભાવ મળી રહ્યા છે. ભવિષ્યમાં પ્રાકૃતિક ખેતીમાં હજુ પણ મારું જ્ઞાન વધારી હું ખેતીને વધુ સારી દિશામાં લઈ જવા કટિબદ્ધ છું.
તેઓ જણાવે છે કે વચેટિયાના કારણે ખેડૂતોને પોતાના માલનો યોગ્ય નફો મળતો નથી. હું મારા ઉત્પાદનનું જાતે માર્કેટિંગ, ગ્રેડિંગ અને વેચાણ કરું છું. મારી અન્ય ખેડૂતોને પણ અપીલ છે કે જેમ વેપારીઓ પોતાની વસ્તુની કિંમત જાતે નક્કી કરે છે તેમ તમે પણ જાતે કિંમત નક્કી કરી જાતે જ માર્કેટિંગ અને વેચાણ કરવું જોઈએ. કેશુભાઈ અન્ય ખેડૂત મિત્રોને અનુરોધ કરતા જણાવે છે કે રાસાયણિક ખેતીના વિકલ્પમાં પ્રાકૃતિક ખેતી તરફ ધીરે ધીરે ડગ માંડી સંપૂર્ણ પ્રાકૃતિક ખેતીના લક્ષ્યને ચરિતાર્થ કરીએ. આજના આધુનિક યુગમાં આરોગ્યને લગતી સમસ્યા વધતી જાય છે ત્યારે કેમિકલ વગરની ખેતી પ્રોડક્ટ લોકોના આરોગ્ય માટે વરદાનરૂપ બની રહેશે. આ માટે ખેડૂતોએ ચિંતા કરવી રહી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.